અરે, સુકાઈ ગયેલા લાકડાને કોઈ દાડો ફળ ના આવે. સુકાઈ ગયેલું આબાનું લાકડું હોય કે ગમે તેનું લાકડું હોય ને, કોઈ દિવસ ફળ ના આવે સાહેબ. અને જો દીકરા દીકરીને જન્મ આલીને પેઢી વધારતી હોય તો મારી જગદંબા પ્રગટ બેઠી છે. બાકી જો એવડા વળગતા નહીં, કોઈ દાડો મેળ પડાયો જ નથી. જો આ માં પ્રગટ નહીં હોય તો પેલી આફલો જઈને હેઠી પડે ને તો કશું આલી શકાય એવી તાકાત એનામ નથી. પણ આ માની કદર કરજો અને આ માથી જ કલ્યાણ થશે. આપણા સંતોએ તો ખૂબ ઈશારો બતાવ્યો છે કે વિવેકથી વર્તન કરજો. આ માતાજીને બોલાવો ને તો ઘણું બધું આ દેવી શક્તિ માનજો. પ્રભુ જે કંઈ પોતાની ધર્મ પત્ની હોય એને તું તારી વર્તમાન ના કરતા, એને પોતાનું બૈરું ના માનતા સાહેબ. એ દેવી શક્તિ છે તમારી, એના સાથે કેવું વર્તમાન કરીએ. આ તો કે લે અને લાય. મારી માતાઓ તો વિવેકથી જ આલે છે કે લ્યો. આમ પેલા પાવરમાં કે લાય, પેલા પાવર વાળા ખરા કે માતાઓ તો કે લ્યો, એટલે પેલા કે લાય, લ્યો લાય. આ લાય જીવનમાંથી કાઢો મારા વાલા. અને મારી માતાઓ જો લ્યો કીન તો તમે લાવો એ આવું કહેજો, પાવરને હેઠો મેલજો કે લાવો, લ્યો અને લાવો. મનુષ્ય જીવનનો લાવો આ લ્યો સાહેબ, આ વળી વળી નહીં મળે, આ ગઈ પણ ફેર નહીં આવે સાહેબ. આવો ઉત્તમ લાવો મળ્યો હોય તો લેવા જેવો છે અને લઈ લેજો ને એ લાવો લેવા. હવે સદગુરુ સંતોનો સંગ નહીં કરીએ તો નહીં લઈ શકાય હો. તો તો કૂટાઈ કૂટાઈને જીવન જતું રહેવાનું. આ લાવવાની ખબર પડે એવી નથી મારા સાહેબ. એટલે ખૂબ વિનંતી કરું છું, જો આવો પ્રસંગ ઉત્તમ મળ્યો હોય તો સદગુરુ સંતોનું શરણું સ્વીકારી લેજો સાહેબ. આ જુઓ તો ખરા બગીચો, આ સદગુરુનો પ્રતાપ છે સાહેબ. આ બગીચો ખીલ્યો હોય તો સદગુરુ સરતન રામનો પ્રતાપ. આવો બગીચો, આ ખુશ્બુ તો જુઓ સાહેબ. એટલે આના ઉપરથી વિચાર કરીને મારા સાહેબ ખૂબ વિચારી લેજો. બાપુ ક્યારનાય વિનંતી કરું છું, પણ સામે ઉભેલા, આ બાજુ ઉભેલા માણસ થઈ જાઓ મારા સાહેબ. આટલી બધી તમારા માટે સગવડ કરી છે એ તો જુઓ. આપણે પેલા ભવૈયા આવ્યા હોય ને તો ગમે તો બેસીએ તો ચાલે. આ તો સંત સભા છે મારા વાલા, પરમાત્માની સભા છે. એટલે અહીંયા વિવેકની જરૂર છે અને આપણા જાતે વિવેક સંભાળીને ગમે તો જગ્યા લઈને કેવી સગવડ કરી છે. તો મારા વાલા બેસી જજો, આ સંતોના અમૂલ્ય શબ્દો ગ્રહણ કરજો. આટલું કહીને આવા બાપુ સંતો ઘણા બધા છે, ઘણા બધા સંતો છે. તમારી કૃપા બાપુ, અમારે તમારાથી આગળ જવાય એવું છે નહીં. સદગુરુ સંતોએ વચનનો મહિમા ખૂબ કીધો છે અને વચન છે એ જ મહાન છે. એટલે આપણે નીરજ બાપુએ કીધું કે રામ નામ તું, હા, રામ નામ તું રાખ હૃદયની માય, કાઢ કલ્પના કાચી, આદ અંત ને મધ્ય બોલે તે વસ્તુ છે સાચી. અને એ પાછો ગંગા સતીનો પુરાવો આવ્યો કે વસ્તુ વચનમાં, એટલે વસ્તુ તું વચનમાં વસી જા સાહેબ. આ જુઓ તો ખરા, આ મારા સદગુરુ સંતોના શબ્દો સાહેબ, આપણું જીવન બેડો પાર કરી નાખ એવા શબ્દો. એટલે વચનનો મહેમા છે. હવે બાપુએ આદેશ કર્યો તો થોડુંક દ્રષ્ટાંત, આમ દ્રષ્ટાંત પણ છે, હસવા જેવું પણ છે અને સમજવા પણ જેવું છે. એટલે ખૂબ સમજવા ઉપર લક્ષ્ય રાખજો, થોડું હસવું તો આવી જશે. હવે આ સાલ તો વરસાદ સારો પડ્યો, પણ એવા સમયમાં વરસાદ ખૂબ નહીં પડ્યો હોય એટલે માલધારી ભાઈઓને માલ જીવાડવા માટે દૂર દૂર જવું પડે. 100, 200, 500 કિલોમીટર માલ લઈને જ્યાં. હવે એ સમયની અંદર જેણા જેણા બાળકોનો સગપણ કરી સુપડામાં લગ્ન પણ કરી દેતા અને પછી જ્યારે ઉંમર લાયક થાય એટલે એને ઓણું તેડાવતા. લગ્ન તો થઈ ગયું હોય બાળપણમાં, પણ ઓણું બાકી હોય, ઊંજણું પૂંખવાનું. હવે જ્યારે સમય જતો સમય ગયો, પછી આ બધા વર્તીને ઘેર આવ્યા, દીકરા દીકરી ઉંમર લાયક થયા. એટલે દીકરાની બા બોલ્યો, દીકરાના બાપાને કીધું, વફડો છો? કે હોવ, આપણો દીકરો ઉંમર લાયક થયો તો હવે આપણી ફરજ આવે છે વેવાઈના ઘેર પૂછવા જવાની. કે તમે જાઓ વેવાઈના ઘેર પૂછવા, એમની દીકરી ઉંમર લાયક થઈ છે, જો પ્રસંગ એ રાય કાઢતા હોય તો આપણી ફરજ આવે છે. હવે દીકરાનો બાપો જ્યાં એમના વેવાઈના ત્યાં પૂછવા, એટલે વેવાઈને આદર ભાવ આલ્યો, સેવા કરીને પછી કીધું કે ભાઈ, તમે અમુક આટલા દિવસે તેડવા માટે આવજો. તારીખ નક્કી કરીને અને અમને તો ઘેર આયા. ઘેર આવીને વાત કરી કે ભાઈ, અમુક દિવસે આપણને બોલાયા છે. હવે સમય પ્રમાણે સમય જતા દિવસ આવ્યો એટલે પાંચ જણા આ ભાઈને તેડવા માટે નીકળ્યા. ઉનાળાનો દિવસ, એ સમયની અંદર પાણીની એવી કોઈ સગવડ નહીં, સેમ બધી કોરી ખુલ્લી પડેલી.
હવે આ પાંચ જણા તેડવા ઉપડ્યા ના ભાઈ કમસી હતા, તે માલ લઈને નીકળ્યા શેમમાં. હવે શેમમાં માલ આકી મેલ્યો ગામનાથી બહાર નીકળ્યા ને રસ્તા ઉપર ખેતરના ખૂણા ઉપર કૂવો અને કૂવાના કોના લીમડો. અને કમસી તો ભાઈ કૂવાના કોના જઈને ઉભા રહ્યા અને એવો વૈરાગ આવ્યો કમસીને. આ તો હરખ તો દરેકને આવે ને ભાઈ. આપણે આજ મેળાવડો સાથે કેટલો બધો હરખ સંતોના દર્શનથી આવો હરખ કમસીને આવ્યો. એ ભાઈઓ અભણો ને આજ તો વણો જો છે, કમસીને ચેવો ઉમંગ આયો, કમસીને ચેવો ઉમંગ આવ્યો બાપા, હરખ માય નહીં. એ કે આજ તો કન્યાને તેડીને આવશે, એ શેડા શેડી બંધાશે, શેડા શેડી બંધાશે ને કન્યા ઓમ તોણશે, કમસી ઓમ તોણશે. આ જો ઓમ કરીને ફૂંદડી ખાવા જા પડ્યા બાવનિયા મોય. હરખ મોને હરખ કમસી તો પડ્યા બાવનિયા મોય. હવે મોય પડતા પડતા વડવાઈનું ઠૂંઠું હાથમાં આવ્યું. તે કમસી તો ઠૂંઠું ઝાલીને મોય લબડી રહ્યા અને ઘેર પેલી બાઈને તેડીને આયા. હવે ઊંજણું પૂંછાવે ઘેર જવાય નહીં, બાઈને બીજા ઘેર બેહારી અને અંધારું પડી ગયું. કમસી આયો ના ખોળા ખોળ થઈ રહી, અડિયા દોઢ થઈ રહી. કમસી આયો ના, કમસી આયો ના. આ બધા ખોડતા હતા ને મારા કિરણરામ બાપુ જેવા મળ્યા. લે કી ભાઈ શું ખોડો છો? કે બાપુ અમાર કમસી નહીં આવ્યો. અલ્યા કી ભાઈ કમસી તો પેપડાવાળા પાહોમાં જતો હતો. આ ખોડતા ખોડતા જ્યાં તાણે તો કુવાના કોના જોડું પડેલું જોયું. લે કે ભાઈ કમસી હોય છે. અલ્યા કી કમસી કમસી કી હો. અરે મૂર્ખા, આ તું હોય શું કરીશ? પેલી બાઈને કે ઘેર બીજા બેહારી છે અને તું હોય હજુ આ સમય ગુમાયો, ઊંજણું પૂંખવાનું બાકી છે ને કે બાપા કોઈ કહેવા જેવું જ નહીં.
કે શું થયું? અરે કે શું આ ગોટાળો કે આ ઊંધણામાં જ પડ્યો છે, આ ઊંધડું પૂંખવામાં જ ગોટાળો પડ્યો છે બાપા. પણ કે હવે બહાર નીકળવું છે. માલધારી ભાઈઓને ઘણી લોબી પાઘડીઓ મોય પાહવી અને કીધું કે ભાઈ હવે નીકળ. એક હાથે પાઘડી પકડેલી, પેલા ઉપર ખેંચે ને પેલો મેલા ના ઠૂંઠું. વળી મારા પ્રવીણરામ બાપુ જેવા કોઈ બાજુ જઈને લમણો વાળ્યો, લે કે ભાઈ મને તો ઠૂંઠું પકડ્યું છે, આ ઠૂંઠું મેલ. અરે પણ કે આ તો પડતો બચાવ્યો છે મને. અરે આ નહીં બચાવ્યો, અધ વચ્ચે લબડી રહ્યો તો, એકેય વતનો નતો, અધ વચ્ચે લબડી રહ્યો તો. હવે ઠૂંઠું મેલ અને બહાર નીકળ. આ મારા સદગુરુ સંતો છે ને એ ખૂબ દયાળુ છે બાપા. કમસી એવું કોઈ નાતી જાતિ, કોઈ વરણ કે કશું કોઈ વ્યક્તિ જેવું છે નહીં સાહેબ. કમસી એવું નામ છે અને મારા સદગુરુ સંતે નામે નિવેડો કર્યો. આ 52 તત્વમાં ભરાઈ રહ્યા હતા, લબડી રહ્યા હતા આપણે. આ અમલ.